નાના બાળકો ક્યારેક કેવી મોટી ઉપાધિ વહોરી લે તે પ્રકારના દ્રશ્યો વડોદરા રેલવે સ્ટેશન પર જોવા મળ્યા હતા. રેલવે સ્ટેશન પર મૂકેલા બાંકડા પર 2 વર્ષની બાળકીની આંગળી ફસાતા બાંકડાનો ભાગ કાપવો પડ્યો અને જહેમત બાદ બાળકીની આંગળી કાઢવામાં આવી હતી. રેલવે સ્ટેશનના વેઇટિંગ રૂમમાં પરિવાર બેઠો હતો. તે સમયે પરિવારની 2 વર્ષની બાળકી ત્યાં રહેલા બાંકડા પર રમી રહી હતી અને રમતા રમતા બાળકીની આંગળી બાંકડામાં ફસાઈ ગઈ, જેથી બાંકડાના પતરાનો ભાગ કાપીને બાળકીને હોસ્પિટલાઇઝ કરવામાં આવી. તેમજ રેલવે તંત્રે આ પ્રકારની ડિઝાઇનના બાંકડાનો ઓર્ડર નહીં આપે તેવો પણ નિર્ણય કરાયો છે. વધુ વાતચીત સંવાદદાતા રૂપેશ સાથે કરીશું. રૂપેશ, વિગતો આમાં.
જ્યાં વડોદરા રેલવે સ્ટેશનના વેઇટિંગ રૂમની ઘટના છે, જ્યાં 2 વર્ષની બાળકી પોતાના ટ્રેન આવવાની રાહ જોઈને બેઠી હતી પરિવાર સાથે. દરમિયાન અચાનક તેની આંગળી આજે બાંકડા જ નવા બનાવવામાં આવ્યા છે એની અંદર ફસાઈ ગઈ. જે ડિઝાઇન છે તેને લઈને જે બાળકીના આંગળી ફસાઈ જવા બાદ તંત્રએ જે નિર્ણય લીધો છે કે હવે જે રીતે આંગળી ફસાયા બાદ આ રીતે બાંકડા બનાવવામાં નહીં આવે. જી.
જી રૂપેશ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે.